આ તમે જે રોડ જુઓ છો તે હળવદથી સરાને જોડતો સ્ટેટ હાઈવે રોડ છે અને આ વીસ કિલોમીટર સરા સુધી લાંબો છે. હળવદ શહેરની ચાર ખાનગી શાળાના આશરે દસ હજાર વિદ્યાર્થીઓ દિવસભરમાં અપડાઉન અહીંયાથી કરતા હોય છે અને આ ગટરના ઢાંકણા અને ઠેર ઠેર ખાડા પાસેથી પસાર થતા હશે, ત્યારે ગટરના ઢાંકણા ખુલ્લા મૂકીને નગરપાલિકા તંત્રએ લોકોને ભગવાન ભરોસે છોડી દીધા છે. ત્યારે હવે નગરપાલિકા તંત્ર દ્વારા ક્યારે રિપેરિંગ કરશે, ગટરના ઢાંકણા બદલશે અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે એસી ચેમ્બરમાંથી બહાર નીકળી રસ્તાની ચકાસણી કરી મરામત કરશે તે જોવાનું રહ્યું. વધુમાં તમને જણાવું તો હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાને ગામને જોડતો, સરાને જોડતો આ રોડ છે. હવે તમે વિચાર કરો કે સ્ટેટ હાઈવેની હાલત આ હોય તો ગ્રામ્ય વિસ્તારના રસ્તાની હાલત શું હશે? આ બધા સવાલો છે. હળવદ નગરપાલિકા તંત્ર દ્વારા તો ચારેક દિવસ પહેલાં અહીંયા ગટર સાફ કરવાના નામે ધતિંગ કરવામાં આવ્યું હતું અને ઢાંકણું ખુલ્લું મૂકીને જતા રહ્યા હતા અને ત્યારબાદ આજે નગરપાલિકા તંત્ર જાગ્યું છે અને ખુલ્લા ઢાંકણા પાસે રિપેરિંગ કરવાની કામગીરી ચાલુ કરી છે. પરંતુ ચાર દિવસમાં બેથી ત્રણ જેટલા વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હોવાની પણ સમાચારો મળ્યા છે. સરાને જોડતો સ્ટેટ હાઈવે રોડ પર ઠેર ઠેર તૂટી ગયો છે અને માપવા માટે મેજર ટેપ મૂકીને તો એ પણ ટૂંકી પડે એવી હાલત છે. હજારો વાહનો અહીંથી પસાર થાય છે, વિદ્યાર્થીઓ પસાર થાય છે અને આ બધાની તકલીફમાં વધારો માત્ર ને માત્ર નગરપાલિકા તંત્રએ આ ગટરનું ઢાંકણું ખુલ્લું મૂકી અને કોઈ સજ્જન વ્યક્તિએ તેમાં લાકડું મૂકી અને ડોલ ઊભી કરી અને અકસ્માતથી બચાવવાનો પ્રયત્ન કર્યો છે. વધુમાં કહું તો આ હળવદથી ઘનશ્યામપુર જવાનો રસ્તો છે અને સરા સુધી લગભગ વીસથી વધુ ગામો આ રસ્તા ઉપરથી પસાર થતા હોય છે અને કમરતોડ રોડ બની ગયો છે. સ્ટેટ હાઈવેના અધિકારીઓને હજી વરસાદ બાદ મુલાકાત લે તો એમને ખબર પડે કે રોડની હાલત શું છે. ત્યારે આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ તેમની પાસેથી કે હળવદથી સરાને જોડતો રોડ જે છે તેની સ્થિતિ શું છે અને ક્યાં ગાબડા પડી ગયા છે અને કેવી રીતે વાહન ચાલકો પરેશાન થાય છે. આવો સાંભળીએ તેઓની વ્યથા.
લગભગ મારે દિવસનું ચાર વખત નીકળવાનું હોય છે. ઘણી વખત જોતો હોઉં છું કે રોડ ખરાબ હોવાને લીધે ઘણા બધા વાહન ચાલકોને મુશ્કેલી પડતી હોય છે. એમાંય ખાસ કરીને નાના વાહન ચાલકોને તો વધારે મુશ્કેલી પડતી હોય છે, કેમ કે એક મોટું વાહન નીકળતું હોય ને તો બાજુમાંથી નાનું વાહન નથી નીકળી શકતું, અને નાનું વાહન નીકળે તો બાજુમાં ગટર હોય છે. ગટરના લીધે ઘણા બધા વાહન ચાલકો નીચે પડતા હોય છે. તો મારી તંત્રને અને નગરપાલિકાને એક જ ખાસ અપીલ છે કે વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે અને રોડ એવી રીતે રિપેર કરવામાં આવે કે ભવિષ્યમાં કંઈ રોડને ન થાય, અથવા તો એક સાઈડનો રોડ બંધ કરવામાં આવે, જેથી એક સાઈડનો રોડ યુઝ કરી શકે તો નાના વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે.
હું અવારનવાર આ રોડે નીકળું છું અને વારંવાર નીકળવાનું થાય છે અને આ રોડ વારંવાર ખરાબ થઈ જાય છે. અને તંત્રના જે આ બેદરકારી છે કે આ ઢાંકણા, જે ગટરના ઢાંકણા છે એ રિપેરિંગ કરતા નથી, અને કરે તો બહાર ખુલ્લા મૂકી અને જતા રહે છે અને કોઈ આને ધ્યાન આપતું નથી. એટલે આમાં વહેલી તકે ધ્યાન આપે, ન કે આમાં જે કંઈ બનાવ બનશે એનો તંત્ર જવાબદાર છે.